Welcome to Maru Rasodu. આજે આપણે શક્કરીયાની વેફર બનાવીશું. આ વેફર કોઈપણ ઉપવાસમાં કે વ્રતમાં તમે ખાઈ શકો છો બનાવીને, અને ખૂબ જ સરળતાથી બની જાય છે. તો જોઈએ બનાવવાની રીત. આ રીતથી મેં શક્કરિયા લઈ લીધા છે, એની છાલ કાઢીને ધોઈને લઈ લીધા છે. હવે જે આપણે બટેકાની ચિપ્સ પાડીએ એ મશીન મેં લઈ લીધું છે, એનાથી આપણે એની ચિપ્સ કરી લઈશું. અને એક સાઈડ મેં તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે અને તરત જ એને તળવા માટે આપણે લઈ લઈશું ચિપ્સને શક્કરિયાની. શરૂઆતમાં આપણે તેલમાં નાખીશું એટલે આ રીતથી બબલ્સ થશે તેલમાં, અને જેમ જેમ તળાશે તેમ તેમ બબલ્સ ઓછા થતા જશે અને ખૂબ સારી રીતથી આપણી વેફર તળાઈને તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતથી આપણી વેફર તળાય છે. હલકી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળીને લઈ લઈશું. તો આ રીતથી આપણે તળી તળી લઈશું. આછી ગોલ્ડન બ્રાઉન થઈ, હવે આપણે તેલમાંથી એને બહાર લઈ લઈશું. એ જ રીતથી મેં આવી રીતે લાંબી ચિપ્સ તળી છે શક્કરિયાની, એને પણ આપણે તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીને લઈ લઈશું. મહાશિવરાત્રિના દિવસે પણ તમે આ ચિપ્સ બનાવીને ખાઈ શકો છો શક્કરિયાની. હવે આપણે બહાર કાઢી લઈશું. એક ટેબલસ્પૂન મેં લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, એને મિક્સ કરી લઈશું અને વેફર પર સ્પ્રિંકલ કરી દઈશું. આ રીતથી આપણે સ્પ્રિંકલ કરી દઈશું. જો મરીનો પાવડર તમે પસંદ હોય તો એ પણ તમે સ્પ્રિંકલ કરી શકો છો. આ રીતથી એકદમ ક્રન્ચી થઈ છે. તો તૈયાર છે શક્કરિયાની વેફર કે ચિપ્સ. આ ચિપ્સ તમે કોઈપણ ઉપવાસમાં ખાઈ શકો છો. જો તમને મારો વિડીયો પસંદ પડે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.